મફતબા.
ઉભરા. આઈ કોને પૂછ્યા વગર તું ખાતર તું લઈ ગયો મસૂર. ઘઉંનું પાણી પીવડાવે પછી તો જો ઘઉં મંડાણા ખાતર નાખીને પાણી પીવડાવ્યું હે, ઘઉં તો અસલ ઉગ્યા હે. ઘઉં મેં તો પોખી થઈ ગયો લ્યો, ઘઉં મેં તો સારા પાક્યા ઘઉં. આ ડોશી કહેતી હોય હે કે હા વાડીએ જો તો પોંખ લાવજો, મારા હાથું પોંખ લાવજો ને આપણે શેકી અને ઓરો બનાવશું અને ઓરો એ લાડવા કરશું પછી ધરીને. તો પોંખના લાડવા તો બહુ મજા આવે હો ખાવાની. તો લાય મને આટો મારું એકદમનો બધે, પછી ડોશી હાથું થોડોક પોંખ લઈને લેતો જઉં તાર. એટલે આ તો આટલા મેં તો ભોંડલા જો ને રમણ ભમણ કર્યું છે. અરે બહુ ભોંડ આવી ગયા લાગે છે, આ રાત્રે જ આયા લાગે છે. જો આ બધું રમણ ભમણ કર્યું હે. લાય તો મને હવે આંટો મારી અને પોંખ લઈને જવા દે ખરી.
આ છોકરો પોંખ પોંખ કરે હે, એ રહ્યા મફતલાલ લાગે તો છે. એટલે જવા દે ને, થોડોક પોંખ હાલે તો વળી પોંખ લઈ જવું એ છોકરા ઓલે. હું તો મફતલાલના જબરા થયા હે, ભરીએ ગયા એમ તો. હે મફતલાલ,
ઓ ગાબાજી,
એટલે આંકા બહાર આવો ને, પાણી પાઈ શું હમણે?
એટલે આ પાણી તો ઘણા દાડા પીરો, ઘઉં જોવા હમણાં આંટો મારે ખાતર ને પાણી પીરો પછી તો હારા વધ્યા પડું.
અરે રોટલા બોટલા ખાઈને આયા કે અત્યારે એમને એમ ખરાબ ઉપર ધોડે આયા? ડોસીએ ખવડાવ્યું કે નહીં?
એટલે આ ખાવાનું હજુ બાકી છે પડું.
આવો આવો અંકા આવો આવો ને, થોડું કામ હે તમારું.
એ આવું હો ડોશી, આ તો થોડોક પોંખ ઉખેડતા હું.
એટલે આ પોંખ તો મારે લેવો હે.
તમારે લેવો હે?
હોવે થોડોક હાલો ને છોકરા ઓલે.
હા તો લઈ જાઓ.
કેટલો ઉખેડ્યો લાવો ને થોડોક, તો ઉખેડવો માટે મારે. તમે બીજો ઉખેડી લેજો.
એવું હે? હા તો એમ કરો તો લ્યો, આ લેતા આ તમે લઈ જાઓ, હું બીજો ઉખેડ લઈશ હો. કેવા ભરાણા કહું જોવો તો ખરા કાપાજી.
એટલે એ જબ્બર ઘઉં ભરાણા હે ભાઈ.
હે પોંખ મસ્ત પડશે આનો.
જો કહું ઘઉં થાય તો પણ મને હાલજો 2 મણ રોટલી ખાયો.
હા એ તો વાંધો નહીં થાય એટલે લઈ જાજો.
પૈસા થાય હાલ દઈશ તમ તાર.
અરે કઈ વાંધો નહીં પડું, લઈ જાજો બસ.
અને આને શું કહેવાય? પોક કહેવાય કે જવું કહેવાય?
આને પોંખ કહેવાય.
આ જવું ના કહેવાય?
ના જવું ના કહેવાય, જવું બીજા આવે પડું.
મારા મને કાને જવું કહેવાય
ના ના આ તો ઘઉં હે અંદર, આને લીલો પોંખ કહેવાય.
એવું?
અરે તમે શેકીને ખાધેલો કોઈ દાડો?
ના, કોઈ દાડો નહીં. આ તો ડોશી કહેતી હતી, ડોશી કહેતી હતી કે છોકરા ઓલા થોડોક મફતલાલ જોડે લેતા આવજો, કે તમારા ભાઈબંધ હે તમને ના એ ના પાડે.
તો શેકીને ખાજો, બહુ મજા આવે. હા તે લઈ જાઓ, વાંધો નહીં. હા તમે લઈ જવાનો હો.
એ હારું હેડો,
એ સારું.
આટલો થઈ રહેવાનો છોકરા. હેડો.
હા મને આટો માલ લેવા દેતા વાડી કુરમુર. કાભાજી આયા હતા પોંખ લેવા, તે પોંખ હાલ્યો, હું બીજો ઉખેડતો જાઉં. હા મને વાડી કુરમુર આટો તો માલ લેવા દે એક.
હા, ડોશી કે હા, ડોશી હાથું લઈ જવા દે. ઓલા તો કાપાજી લઈ ગયા, આ બીજો લઈ જવું ઘરે શેકીને પોંખ પાડી દે. હું એ જ ઘરે જઈ. પછી આટલો બહુ થઈ ગયો. હમણાં હવે ઘરમાં જવા દે.
આ મફતલાલ ઘઉં તો આલ્યા આટલા પોંખ પાડવા. અસલ તો હે, હવે પાડું પછી ખાવું પડે.
શું કાપાલાલ, બસ મજા ને?
કેવું કહો, ક્યાં રખડો હો તમે બે?
શું હારું કાપલા? હે,
ક્યાં રખડો? એક દાડીએ બાડીએ જાઓ, આવી રીતના રખડી ખાઓ નહીં.
એટલે અમારે દાડી કરવાની કઈ જરૂર જ નહીં. શું કેવું લાભુજી?
પણ અત્યારે ચણિયા વઢાય હે, આમ તમે જુઓ દાડી છે તુવેરું વઢાય હે.
અમારા પૈસાનો કઈ કમી જ નહીં.
અમને કોઈ લઈ જ નહીં જાતું દાડીએ.
અને આ પૈસાની કમી ખરી આપણે?
પૈસાની કમી નહીં, અમને કોઈ લઈ નહીં જાતું.
તમે તો જબર પૈસા વાળા,
એટલે અમે તો રૂપિયા વાળા અબડો.
એટલે દાડિયું બાડિયું કરો એમ કહું હું.
આ શું હે?
આ શું આવું
આ લીધું હે મફતલાલની વાડીએ ગયો તો.
શું જવું હે? જવું
જવું નથી, પોંખ પાડવા લીધો. ઘઉં હે, ઘઉં
કહું કહું રોટલી કરી.
કહું
આઈ. આ તમે કુદા ખાધો આનો પોંખ?
ના ભાઈ,
એટલે એકદમ ખાઓ ને તમે, આનું તો જાદરિયું બને, લાડવા બને, લાડવા.
હા,
એવું એમ?
આનું જાદુ પણ
હા, લાડવા બને આના.
લાડવા પાણી નાખી તો
હવે તું પાણી નાખ, લોટ નાખીને બને. શું લાભુજી તો કઈ ખબર જ નહીં પડતી. લો,
વાત સાચી.
પછી નાખવું પડે.
એ નાખવું પડે.
500 રૂપિયા ભાવ છે.
પણ પાણી નાખવાનું હોય કે ઘી નાખવાનું હોય?
આપણા જોડે પૈસાની કમી છે બધો.
તો હું શું કહું, એટલે મેઠા, મેં તો મફતલાલનું ખાતર ચોર્યું તે એકદા.
હા હા, એવું એ વાત સાચી.
પછી હું એના કુવા પાણી ભરવા ગયો ને તો મને ના પાડીને, એટલે મને સારું નહીં હાલે, મને તો નહીં હાલે
ઓય ના પાડી નહીં હાલે. કઈ આપણે ટ્રાય કરીએ, બે જણા જઈએ.
એમ
હું કહું બરોબર, બે જણા જઈએ, ટ્રાય કરીએ.
એવું સારું.
એક એક આંટો મારીએ.
આ કોની વાડી લાયા હતા
આ મફતલાલ જોડે લાયો હું, પણ જાતા નહીં.
કેતો તો
મફતલાલ કાયા થયા હે, કારણ કે પોંડડા માં ધોરે ધોરે કંટાળ્યા હે.
એવું હે? એવું હે?
ઓવે, અને આ તો પાછો એમને હાથમાં મેં ડૂસી ઉલે લીધો.
તો તમને ચાહે હાલ દીધો, તો તમને ચાહે હાલ દીધો.
એટલે આ ડૂસી ઉલે લીધું તું એમને.
એવું એમ?
તમે આ તો મફતલાલ આટલું હાલો અને મારે તો ભાઈબંધ એટલે હા કંટાળ્યા હે પોંડડા માં થોડી થોડી.
તો એક કામ કરો, લાવો અમે લેતા જઈએ, તમે બીજો લઈ લો.
ના ભાઈ ના, મારા છોકરા ઓલા.
હું શું કહું, આ કાફલો રહ્યો ને એનો પ્રબંધ ને એટલે ખાલી ખાલી કરતો હોય છે.
એવું
તો તું એક કામ કર, તું બે જણા જાવી
હા, શું કામ કરીએ?
ચોરી કરી લેવાની એવું લાગે ને તો ઘઉંની ચોરી કરી.
એટલે તમે અહીંયા જાઓ,
ના ના, એ નહીં જવું,
હું જાવી આ ના તો આટો મારો જાવી.
અહીંયા ના ઇંકા જાતા નહીં.
ખાલી આ તો અહીં વાંહે જવું. ના ના, આ તો આ લાપકાન વાડીએ જવું અમારે.
હું એના લાકડી લઈને જ ફરે.
એ નહીં જવું, અમારે લાપકાન વાડીએ જવું છે આટો મારવા.
હા તો બરોબર. હા તો જાઓ.
હેલો હેલો મેઠા, હેલો.
વાડીએ બેસવું આપણે, ચા પાણી કરીએ આપણે.
આપણે શું કહેતો ખબર તમને?
હા,
આ બહુ હોશિયાર નહીં કાપલો.
હોશિયાર માણસ હે.
એમ કે હું કહીશ ને તો ખાલી બી અહીંયા લેવા જાહે.
ઓએ એટલે જ મેં કીધું, મેં કીધું વાડીએ બેહવા જઈએ આપણે.
આપણે કહેવાનું નહીં, આપણે એક ટ્રાય કરવાની જેવી ખબર.
હમ હા
તમે શું કરવાનું ખબર? તમારે એમ કહેવાનું, એટલે મફતલાલ હું તમારી વાડીએ મજાક મજાક મસ્તી કરવા આવ્યો હું, તમને કહેતો ponkh લેવા આવ્યો, તો હારો હારો કરે જ નહીં તો તમે એમ કહ્યું ponkh હાલો ને કે પૂડો, તો તમારે મારા નામ તો દેતા જ નહીં હો.
હમ પોખાલો. ના, તમારું નામ ના દેવાય મારે. તમારું નામ તો તમારું નામ તો હારે મને નહીં હાલે ભાઈ.
હા, મને તો નહીં હાલે.
બીજો દગો ના કરતા.
દગો ના, દગો નહીં કરો તો લાઈશ એટલે બે ઓલે લાઈશ હું નક્કી.
નક્કી ને? જોજો.
ના, એમ તો બે ઓલે લાઈ હેડો.
હાલો હાલો હાલો.
વિશ્વાસ નહીં લેવાનો કોઈ દાડો.
હું આપણું રહ્યું ને ઘરે જઈને કહી દેવું હોય અને માર ખવડાવે તો મને એકદમ માર ખવડાવ્યો તો એને હોય.
હોય એટલે આપ માર ખવડાવે લે દેવા વગરની. એવું હોય ચાણે
અમે ચણા લેવા ગયા ને અમારે તો આન આન બહુ હાકા વગર દીધા.
હોય બહુ માર્યા તમને તો પછી તો હાલ ફેર હાચવીને ત્યાં જો હું કોણ તમે હંતી જાજો, હંતી જાવ તમારે હું ઘઉં લઈ લઈ હો.
તો હું તો મારે રહેવાનું, હું નહીં આવું. હા એ મેઠા
હજી પડો તમે ચી જગ્યા લઈને કાંટા વાગે.
કાંટા હું શું કહું, એ શાનું હે હા તો હા તું રેજી કઈ તું બોલતો નહીં.
હા છે શેડું ઓય દેખાય છે.
મફતલાલની વાડી ઘઉં લેવા ખાવા હે પોંખ એટલે
કોઈ હે નહીં
રેજુ મેઠાલાલ હો.
પોંખ પાછે આપણો
ના કોઈ નહીં વાડી કોઈ નહીં.
આપણો પોંખ નહીં પાડવાનો પછી.
હું શું કહું, હવે કઈ આવતો રહેજો.
હા આપણું તો જોયો કે કઈ કોણ
અરે રેજો લ્યા ધક્કુ ના મારશો ને ભલા માણસ.
અરે ધક્કો નહીં મારતો પડો મેં પણ તમે
એટલે રેવ તો ખરા બધું આ કચરો ને બચરો
હવે પાછળથી કોક જોઈ જાય નોટથી કોક
મેઠા થોડ મેઠા મેકર મેઠા મેકર મને પડી ગયો હું આ પગ હલવાનો ખાજી. એટલે હું કર ને પેલો કાઈ જા ને.
લે નેકળો તો તો મને લાગે પોંખ પડાવવાનો છો આપણે બીનો એટલા વાદે.
એટલે હોય લે પણ હું શું કહું, કોઈ છે નહીં એટલે હેડે હું હેઠ આય આય જતા આય ક્યાં આ જોઈશ નહીં ને
હા લેતા જવું હે. હો અલ્યા આ તો કોક આઈ જાય ભડો.
તો મફતલાલ ભાઈ જા ને તો બેન મારશે.
એટલે આપણે બેઠા બેઠા જવાનું રાખવા હોય તો ઊભું નહીં રહેવું ને દેખાય ચોખ્ખું પાહું.
હે ઘઉં મોટા એટલે વાંધો તો નહીં આવ્યો.
એટલે કહું એટલે આપણે એટલે તો બધું દેખાય નહીં મફતલાલ ને.
જોઈ લીજો. એ હું શું કહું, એ કામ કરને, હા એ કામ કરને, હું આ હંતી જઉં બરાબર, અને તું ઘઉં લઈ આય.
હા શું? હા શું કામ કરવું હોય? હા બોલે તો તમે થોડા અંદર જતા રહો ને અહીં દેખાવ ઓય દેખાવ હવે જોઈ જાય નકા ઉપર છે પડો
ઓ વચ્ચે લાવજો વચ્ચે હી ના હોય દેખું તું એ વાંકો વર જા, એ વાંકો વર તું તો માર ખવડાવું કરે કોક ને જો ને કોઈ હે ને.
ના કોઈ દેખાતું છે નહીં મારું. તમે જોતા રહેજો, હું ગોળ લઈ લઉં.
હા તું લઈ આય જા હેડ. એ મેઠિયા હેડ, મેઠિયા ઘઉં લઈ લે હાથ હેડ.
એટલે લાભુજી કાઠું પડે પડે ઉખાડવાનું
કાઠું તો પડશે હેડ. એ મને લાગે પારી જવાના હે.
નહીં ભારે નહીં ભારે હું આવી ગયો.
એ હેડ એ લીધા ને.
ઘઉં લઈ લીધા મેં. ઓવે લઈ લીધા.
હા આમ કે હેડે મારે હંગાત નેક ને
કે બાદ જવું હે? શેડું જોયું ને તમે બીજું?
આપણે આયા તક નહીં શેડે નહીં જવાનું વલદન ના.
હા ત્યાં નહીં જવાનું એટલે જ કહું બીજું જોયું ને.
શું કહું એ કોઈ પારી જા ને તો આપણે બેન મારશે.
હા એટલે જ કહું હું કે બીજું શેડું નહીં જોયું તમે?
જો હેડે આ હેડ આ કા હેડ.
જોયું ને? ચાલો
આપણે કહીને કે પોંડલા હતા એમ કહેવાનું હો.
હવે તો એ કહેવાનું હોય ને આપણે.
ઓવે.
બસ જે ઉપર દોડો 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 દોડો.
હે.
લાઈન તાણ આ મફતલાલના સીધે સીધે હવે ઘરમાં જવું, મારે મોડું થઈ ગયું, હવે ઘરે જવા દે. અલ્યા આ છે બે જણા કરે શું મફતલાલનો ઘઉં ઉખડીને?
એ મેઠિયા.
હા.
એટલે આ તો મેચ છે ને ઓલા લાભુજી લાગે.
પોંખ પાને હટ હટ.
હા સાહેબ, પણ મફતલાલ નહીં તો
ઓય.
આ પાડું, આ પાડું.
આજ મફતલાલ નહીં ને,
ઓ ઓ પાર પાર પાર.
આજ મફતલાલ નહીં તો આમને વખતે લાભ ઉઠાવ્યો લાગે છે.
હા તો મજા આવશે હો.
આ તો પોખાણ ચી મજા આવશે.
પેલા એમની લગતે પોંખ માગવું હાલ્યા કે નહીં હાલતા, નકર પછી મફતલાલને જઈને એવા મફતલાલને જ આવી ટાઈટ કરું ને કે એમને બેને પોંખ ખાવા નહીં રાખવા.
હા,
પેલા મને જવા દે એમની લગતે.
હું શું કહું, આપણે બેન જ ખાવાનો.
હા, આપણે મહેનત હોય ને તાણે આપણે મહેનત શું કરે?
હા.
એટલે એ લે લાભુજી, એ મેઠિયા,
ઓએ. હો.
હા.
હે, એના પોંખ પાડ્યો.
આ શું કરો તમે? પોંખ ને આ વાળ હરગાવાની મારી,
ના, વાર ના, વાર ને,
વાર નહીં હલે.
આ વાળ હમણાં દાડિયા કરીને માંડ માંડ વાળ કરી હે નાકન લાગે હરગાવી મિલ્યું તમે તો.
ના, વાર ને હાર કે વાર નહીં હાર.
મેઠિયા થોડ, ટીના બા આયા થોડ.
હે.
તોડવા નહીં, ઉભા રહો પેલા, ઉભા રહો, ઉભા રહો બે જણા ઉભા રહો.
એ ટીનાબા, ટીનાબા,
એમ જવા નહીં. આ ઉલો એક દાનું હેડો,
એ ટીનાબા,
ટીના બા,
આ ઉલો એક દાનું, આ વાળ ના હરગાવાનું આ બધું
ઓલી ઓલી ઓલી. ના, નહીં હરગાવો, નહીં હરગાવો,
નકા નકામાં દેવા પડશે. આ કાન ઉલો એક દાનું
નહીં હરગાવો.
ટીના બા ખાવા દો ને.
એટલે પોખ પાડ દઉં, પોખ.
તો પણ મને આલજો તો થોડોક પોંખ.
ના ના,
પોખ નહીં,
ઈ વખતે ના પાડશે પાછા.
પોખ નહીં મળે.
મફતલાલ ને પૂછ્યું તમે?
હે,
કેમ મફતલાલ?
આ વાડી વાળા મફતલાલ ને
અમે તો એમના લીધો હે.
તચાઈ લીધો.
હમણાં
અમે તો આ
હવે
આમથી લાયા.
આમથી લાયા હી.
આટલામાં તઈ ઘઉં નહીં, આના મફતલાલ સિવાય.
ના, અમે નહીં લીધો, અહીં ના લઈએ અમે.
તો લાવ મને પોંખા લાડો, મારે લઈ જાઓ.
ના ના, આટલો માં જુએ.
ના, પોખ ના મળે. આટલો તો અમારે જુઓ બે જણા.
તો ઉલો, આ ઉલો એક દાનનું
એટલે ઓલ નાખ
લ્યા.
ને. જો
હું જઉં છું હવે ઘરે.
આ જાઓ.
હાલો
હું શું કહું? હા, હું શું કહું, આટલા પોખે નહીં થાય.
હા હા, નહીં થાય?
ના,
ના, ચાલશે, પણ મારે એકલા થઈ રહે.
હું કહું આ પર ઓલા ટીના બામ જ્યાં કે નહીં એ ત્યાં સુધી મારે પોંખ લઈ આવી બીજી વારનો.
હા, હોવે. બીજો લેવા જાવ?
મારા છોકરાને ખાવા થાય કરી તો
અલ્ફે તમે જાવ પછી લેવા.
માં ભયો ને તું જાતી.
મારા ઓછા બે જણા મારી વાડની લાગે ભડકો કરેલો અને આ મફતલાલના ઘઉં ઉખડીને પોંખ પાડે રહ્યા. મેં માગ્યો તો મને આલ્યો નહીં, પણ એવું કરવું હોય ને કે મને તો નહીં આલ્યો પોંખ, પણ એમને એક જો ખાવા દઉં ને તો નકામું નહીં. અને જો બરાબર ના એવો માર ખવડો ને બે જણાને, હાલને હાલ મફતલાલ લગતા જવું. લા લા જલ્દી જલ્દી જવા દે. આ મફતલાલના ખેતરમાં ઓલા બે જણા કેટલો બગાડ કરે. મફતલાલ લગતા જવા દે.
લે મફતલાલ, અલ્યા તમે તો ભડો હકામાં ઉતા હો.
રાવટી નથી. ચમ શું થયું વળી?
અરે તમારા ખેતરમાં ઓલા મેઠિયા લાભુજી બે ભંજવળ કરે, તમે જોવું હોય તો.
ના હોય.
આ મારી વાળ હરગાવો ભડો પોંખ પાડીને બેઠા અહીંયા.
પોંખ પાણી બેઠા? અલે આપણો હમણાં જ જઈને આવ્યો છે તાર.
અરે તમે જુઓ તો આટલા ઘઉં ઉખડ્યા આટલા.
ના હોય.
અરે જબર પોંખ પાડ્યો હે.
અલે હમણાં જ ખેતર આટો મારીને આવ્યો ભડો હાલ જ.
મેં કીધું ને તો મેં મને ચપટી ના લે બોલો બે જણા, અને મને તો ગંધારતા નતા.
ના હોય. ના તો મને જાવ દે તને લાલ. અરે આ કરે મને જાવ દે.
મેં કીધું મફતલાલ ને જઈને કેવું પડશે, તમે હાલ હાલ જાઓ ને, કઈ હજુ તો ચેટલો પોંખ પાડી દેશે.
એમ હું જાઉં ઘણો. બે જણા હે ને મેઠીને બે.
અરે બે જણા પૂડો.
હા હું જઉં તાણ અત્યારે.
આ જાઓ તમે જલ્દી.
બરોબર.
હા આ જાઓ.
હા રોડો અહીંયા હે.
હજુ અહીંયા નહીં જશે, જ્યાં નહીં હોય લગભગ અહીંયા જશે અહીંયા.
હાલો તો મને જવા દે.
આ જાઓ. મફતલાલ તો જબર ઈશે બરી ગયા હે. લાલા મને વાહમાં જવા દે, જેવા મારે મારે જોવું પડશે. જલ્દી જલ્દી મને જવા દે.
ટીનાજી રે ને એ આપણે ભારી ગયા હે.
હા, એ તો ખબર હે પણ હા
એટલે હું શું કહું, હું બેઠે બેઠે જ આવી ઘરે લઈ જવાનો પોંખ આપણે.
એવું કરું બપડે તમે જાજો.
ના તું જાને ને હેડ હેડ.
જાઓ જાઓ. એ ઓલા જોઈ જાય ને તો હે પોંખ પાડ દે આપણા બેન.
અને હું શું બોલતો નહીં હો, ઓના મફતલાલ જો આવી ગયા ને તો બેનો વારો કાઢ નાખશે આપણો.
ના હું નહીં બોલું. હોય તમે હેડો ને મોર હેડો ને પેલા ઉતાવળ કરો ને હવે આપણે.
તો એને પણ હું આવું જાઉં જ છું. તું
મારે તો આવી છે એટલે હા
હું શું કહું મેઠા, આમાં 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 હાથ ઉતારી રાખને. એ હું શું કહું, તું ઓલા ઘઉં લેતો ને પોંખ પેર લેતો ને ભયા.
જોઈ જાય તો તમે જાઓ જાઓ જાઓ.
તું જાને, તું જાને, હું હંતી જો.
હું જાઉં?
હું તું હંતી જો.
તમે તો હરકા હતા જો, પકડમાં ના આવતા.
ના આવું જો.
જો પકડ્યા ને તો બે ના વારો કાઢ નાખીએ.
તું પોંખ લેતો જા.
આવું લેતો
હારો હારો લાવજે.
એટલે હારો હારો લાવું,
ઓ હારો હારો, પાકો પાકો
કોણ પાકો પાકો લાવું, કોણ ના લાવું.
લઈ ગયો.
એ લઈ લો, થોડો લઈ લો બધા.
બસ લે એ.
ભાઈ
લાભુજીને તો આજ મેલવો નહીં, પોંખ પાડી દેવો મારે. લાભુજી તો મને ઓલફેર એને ખાતર ચોરીને મારું નામ દીધું તું.
હા
મારા બેટા જાય રહેજો.
આપણે હંતી જવું દે.
ઉભો રે ઉભો રે. કને પૂછી પોંખ લેવા કર્યા વાળી? કને પૂછીને વાળી પોંખ લેવા કર્યા? કને પૂછીને વાળી પોંખ લેવા કર્યા?
પોંખ લેવા દો, પોંખ લેવા દો.
પોંખ પૂછી તું મને?
થોડોક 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 આટલો થોડોક લેતો, થોડોક થોડોક થોડોક.
અને મારે વાળે અહીંયા હરગાવવાનું હે. ત્યાં જો બીજો, ત્યાં જો બીજો હે.
બીજો કોઈ નહીં, હું એક જ. ના, હું એક જ છું.
અરે ટીનાજી કહેતા લાભુજી હે ને, ક્યાં હે લાભુજી? જા બતા ત્યાં કણ બે ઉભા ઉભા રહે તું, ઉભા ઉભા આઈ કોને ભાઈ પૂછ્યા વગર તું ખાતર તું લઈ ગયો મસૂર અને મારું નામ દેતો હતો.
આમ જા, આમ જા, આમ જા, આજા આજા, સામે સામે.
આઈ પોંખ લેવા પૂછ્યા વગર આઈ
થોડો કરી લીધો તો.
બહાર દેખો દેખો. પોંખ ખાઓ લો, પોંખ ખાઓ તમે, પોંખ ખાઓ, પોંખ ખાઓ લો, તમે પોંખ ખાઓ, પોંખ ખાઓ લો, પોંખ ખાઓ લો તમારે પોંખ ખાઓ લો પોંખ.
જબલા માર્યા બોલો, જબલા માર્યા. ના દીધા, સારું કર્યું. પોંખ નતો આલ્યો ને. ખાઓ તમે પોંખ ખાઓ. હા લે મફતલાલ, દો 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 દો.
હવે આ મારી પકડવાનો નહીં કોઈ તમે.
ચાલો ચાલો.
જે ને
અરે જબરજિયા ફોડો ફોડો એમને
આ તો પોંખ પાડી દીધો એમનો બેનો. ટીનાજી એવો પોંખ પાડ્યો હે ને, અરે જબર.
પડી સારું કર્યું.
આ બીજી વખત કોઈ દી પગ નહીં મિલે મારી વાડી મેં.
આ તો હું આવી ગયો ને એટલે તમને ખબર પડી, નકે મારા બેટા કેટલું મેદાન કરવા જ નક્કી નહીં આજ તો.
એટલે એ લાભુડો રહ્યો કે નહીં, ઓલા મસૂરજી નું ખાતર ચોરી મારું નામ દેતો તો,
હું તાણે એવું કર્યું તું એને, સાચી વાત છે.
એટલે આનું કઈ ઠેકાણું નહીં. બોલો, આ તો ચોરી કરવા ગરી જાય પાહો.
આ તો મારા બેટાનો કાયમ આવું જ કરે છે. તમે આપણે પૂછતો હોય તો આપણે કલાક આલવીએ.
આ તો પણ પોંખ પાડે એવો ને,
આ તો ચોરી જ કરવી અમને.
પોંખ પાડે, હવે પોંખ પાડ્યો હોય નહીં અત્યારે એનો એવો પોંખ પાડ્યો મેં.
જી સારું કર્યું પણ જબર ઉખડે ને બેને.
જ્યાં હે ને ધોરતા, અરે બેને એવા પોંખ પાડે ને તો
આવું જ કરવાનું આપણે, ગમે ત્યાં આવી જાય એટલે.
ઘણો આંટો મારતા જાય આયા હતી.
હવે હેડો, હવે જાવી ત્યાં આપણે.
ક્યાં?
આ બાપા.
હું શું કહેતો તું તને?
હા.
હું તને તો કહેતો હે, તે મને માર ખવડાવ્યો ને, ત્યાં જ મને માર ખવડાવ્યો, ત્યાં જ ખવડાવ્યો,
હા. ઓ. ના, મેં નહીં ખવડાયો. મેં નહીં ખવડાયો. તમે શાંતિ જતા ગયા, મેં કઈ કીધું?
તે મારું નામ દીધું હતું.
દીધું, નામ દીધું.
હું શું કહું, આ મફતલાલ અને ટીનાજીનો વારો તો લેવો પડશે, કારણ કે મને માર્યો,
હા. એક દાડો વારો લઈએ. મનની માર્યો.
બરાબર? મને એક દાડો
ઓય.
બરાબર, એટલે હું શું કહું, હાલદન તો રાતે વારો લઈ એમનો.
રાતે લેવા એવું કરશું?
હા હા, મારવા જ છે એક દાડો તો.
એટલે મારવા કે ઘઉં લઈ જવા રાતે?
આ તો મારી લાકડી આખી પડી હતી,
એવું હતું.
લાકડી જોવો ને બે મારો તો લાકડી આખી હતી.
એવું એમ? એ વાત સાચી.
હેડ હવે નીકળી જવું હોય.
મને તો માર્યો.
મારા ગામમાં મને કોક કહે છે કે ponkh લાવ્યો, ponkh લાવ્યો એમ કહે છે.
તો એ વાત સાચી.
તું હંતાર દે લે ponkh.
એવું આટલો લઈ લીધો હોય.
ઓ સારું કર્યું એટલો.